હેલો મિત્રો, આજ છે રવીવાર. આજ આપણે રવીવાર હોય એટલે આપણે તો વાડી આવવું જ પડે, ગમે એ વાર હોય. આપણે તો વાડીએ પહોંચી ગયા છીએ. મિત્રો, આપણી વાડી છે. થોડાક પૂળા વેવાના છે, ઓઘો કરવાનો છે. ઓઘો કરીને પછી આપણે ઘરે જવાનું છે પાછું. મિત્રો, કૂવો જુઓ તમે, કેટલું પાણી છે જુઓ તમે. અને કહેવાય ઘઉં. તમે કોઈ જોયા નહીં એવું ઘઉં છે, આ મોગરા છે, ઓલ પર ડુંગળી છે, એની પર લહણ છે અને ઓલ પર જાહેર છે, એની પર મેથી છે. આપણે બધું વાવી છે, કે બાકી જ નહીં રહેવાનું રાખવાનું, બધું વાવી દેવાનું, ખાવા પૂરતું કરવાનું, વેચવા બેસવાનું નહીં. ડુંગળી એક વેચવાની, ઘઉં બહુ બધું ખાવા માટે રાખવાનું. આ છે ડોડા સણ્યા. અહીંયા આપણી ગાય છે. આપણી ગાડી.
આમ હું કાંઈ કીધું.
અહીંયા ઓઘો થાય છે.
બે આવું શોર્ટ ગયું.
અહીંયા પતંગ આવ્યો છે, જુઓ તો મિત્રો.
અહીંયા મહેનત કરતા એને ખબર પડે ગાયની.
આપણે ઓઘો કરવાનું.
લે.
આપણો ઓઘો જવા તેની મુની ગયો છે ઓલપા થોડોક. આપણે વાડીએ આવું જ કામ કરવા આવી છીએ. રવીવાર હોય એટલે આપણે હક હોય વાડીવાળા, વાડીએ આવીને એટલે આવું જ બધું કામ કરવાનું હોય અમારે. પાછા પૂળા લેવા જવાના છે આપણે.
તો મિત્રો ટમેટા જુઓ તમે ખાલી, ટમેટા ઘણા એવા બધા જે કાચા છે, પાકશે એટલે એક હારે બધા પાકશે. અહીંથી પૂળા વેવીને ઓલા આપણે નાખવાના છે. આપણે પૂળા લઈને આમે વેવીને જવાનું છે આપણે અહીંયા. તો મિત્રો આપણે વાળીનું લુક જોવો, બધું વાવેતર છે. અહીંથી ચાલુ થઈ જાય ઘઉં, પછી ના મોગરા, પછી કોથમરી, પછી અહીંયા જાહેર હતી, ઓલપા ડુંગળી, પાછી જાહેર, પા લહણ. હવે આપણે પૂળા લેવા મનશું પાછા. આમ ભેગું નહીં થાય એટલે આપણે પૂળા ભેગા કરીને પછી પાછા આવીશું. ઓળખરના ફેરામાં 6 લઈ ગયા હતા, આજકોલે 8 પૂળા લીધા છે. માથે પડે તો વેવા પડે. વાડીમાં પતંગ આવ્યો હતો, આપણે પતંગ ચકાવવાના છીએ. વઘો એટલે પોજ્યો છે, નાખી છે આપણે તુર સાજ એટલે આપણે ખાવાની છે. વાડીએ તુરની મજા જ અલગ આવે. જો મિત્રો આ તુર દેખાય તમને?
બધું બધું દાદા મુકા મેઘના ઢોરના હાંસવા કરે.
જો પાણી વાળવાનું વ્યવહાર છે. હવે આમાં પાણી વાળવાનું છે. જો પાણી ચાલુ કરી દીધું છે આપણે, પાણી કેરામાં જાય છે. જો ના ઉંદેડાનો દર છે, અંદર પાણી ગયું છે. બગલો બહાર જ વાટે ઊભો છે. જેવો ઉંદેડો નીકળે એવો ઉપાડ લેવાનો છે. જુઓ તમે બગલાનો જુઓ તો ઉંદેડો નીકળ્યો જ નહીં. જો પાણી અહીંયા નીકળ્યું. જો કેરામાં પાણી અહીંયા જાય છે, નીકળે અહીંથી છે. જો તમે મિત્રો આ ઉંદેડે અંદર બધા દર કરી નાખેલા છે. આપણે આ કેરામાં પાણી પહોંચ્યું છે, અહીંયા જે પાણી નીકળે છે. જો તમે મિત્રો ઓલા બે બગલા ઉંદેડા વાટે બેઠા છે. ઉંદેડો નીકળે તો અમારો કંઈક થાય એમ, ઉંદેડો કાંઈ નીકળ્યો જ નહીં. અહીંથી પાણી નગરું નીકળે નીકળે કરે છે. આપણે સાહેબ કયા કયા કામ હતું ને વાગે આ મમ્મી કાગળ છે, આપણે રાખ્યું હવે અમુક વાળી ડુંગળી છે અમારે. મિત્રો, આ કયું ખડ છે કોમેન્ટ કરીને કહો તો જરાક.
બધા કેરાવે આમ આમ નામ સળિયા હતા આવશે હો બીજું.
આને શું કહેવાય કોમેન્ટ કરજો. મિત્રો, આ છે લહણ. મિત્રો, આ છે બટેટા. આપણે બટેટાની પણ ખેતી કરી છે, ખાવા પૂરતા, વધારે નહીં. મિત્રો, આ છે વાલર. આપણે વાલર તોડવાની છે. લાગઠ વાલરનો જ વેલો છે.
હાલો મિત્રો, અમે નાન ધોરણ તૈયાર થઈ ગયા છે. હવે અમે જાવીએ છીએ ભૂતેશ્વર મેલડીમાના દર્શન કરવા. સવારથી આપણે વાડી હતા, ફટાફટ એમ છે મંદિરે દર્શન કરી આવી આપણે.
ફાઇનલી મિત્રો, અમે ભૂતેશ્વર ગામમાં પહોંચી ગયા છીએ. ફાઇનલી મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા છીએ.
ફાઇનલી મિત્રો, દર્શન બર્શન કરી લીધા છે. હવે અમે જઈશું ઘર તરફ અને આપણો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તમને અમારો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
અને આગળ તમતારે શેર કરતા રહેજો, બીજા બીજાને કહેજો શેર કરતા રહે.
નવા વ્લોગમાં મળીશું.
હા.
Bye bye.